નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ઓનલાઈન સરકારી યોજનામાં. આજે વાત કરીશું આવાસ યોજના 2025 વિશે. સરકાર દ્વારા આપવામાં આવતી આ મહત્વપૂર્ણ યોજનામાં તમને મળશે 1,70,000 સીધા જ તમારા બેંક ખાતામાં જમા થશે. તો વિડીયોને એન્ડ લગી જરૂર જોજો, કારણ કે આપણે વિગતે સમજીશું કે કોણ અરજી કરી શકે છે, કેવી રીતે અરજી કરી શકે છે, છેલ્લી તારીખ શું છે. તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપીશું. તો તમે બધા ન હોય તો મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે ખેડૂતના લગતા વિડીયો લઈને આવીએ છીએ, યોજનાના લગતા વિડીયો લઈને આવીએ છીએ. તો ચેનલને પર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને હા, તમે કયા ગામ માટે વિડીયો જોવો છો કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી જોવાય છે. તો ચલો વિડીયો હવે ચાલુ કરીએ. મિત્રો, આવાસ યોજના હેઠળ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પોતાનું ઘર બનાવવા માટે સરકાર મદદરૂપ બને છે. એટલે કે મિત્રો, જે પણ આપણા ગરીબ વર્ગના, જે મધ્યમ વર્ગના ખેડૂતો છે, પરિવારો છે, તેમને સરકાર 1,70,000 આપે છે. તે પણ એ તમારું પાક્કું ઘર બનાવવા આપે છે. તો 2025માં આ યોજનાનો અંતર્ગત લાભાર્થીઓને સીધી સહાય આપવામાં આવે છે. તે પણ 1,70,000. આ રકમ સીધી જ તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર થશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે દરેક વ્યક્તિને પાસે પોતાનું પાક્કું ઘર હોવું જોઈએ. મિત્રો, આ યોજનાનો એવો ઉદ્દેશ છે સરકારનો કે જે પણ ગરીબ વર્ગના પરિવારજનો છે, જે ખેડૂતો છે ગરીબ વર્ગના, તેને પાક્કું ઘર બનાવવા માટે સહાય આપવા માટે આવી છે. હવે વાત કરીશું કે કોણ આ યોજનામાં અરજી કરી શકે છે. ભારતીય નાગરિક હોવો જરૂરી છે, એટલે કે ભારતની અંદર રહેતો હોવો જોઈએ. ગરીબ રેખા નીચેના પરિવારોના પ્રાથમિક આપવામાં આવે છે. જેઓ પાસે પોતાનું પાક્કું ઘર નથી તેવા પરિવાર અરજી કરી શકે છે. મિત્રો, જેની પાસે પાક્કું ઘર નથી, કાચું મકાન છે, તે લોકો આ યોજનાની અંદર અરજી કરી શકે છે. અરજદારના નામે કોઈ બીજા સહાય મકાન કે યોજના હેઠળ ઘર મળેલું ન હોવું જોઈએ. મિત્રો, જે અરજી કરે છે તેના નામે કોઈ બીજું કોઈ યોજનાની અંદર લાભ લીધેલો ના હોવો જોઈએ. મિત્રો, તો તમને આ લાભ મળી શકે છે. હવે મિત્રો, અરજી કરતાં પહેલાં જરૂરી દસ્તાવેજ તૈયાર રાખવા ખૂબ જ જરૂરી છે. તો કયા કયા દસ્તાવેજ જોઈએ તમને આ વિડીયોની અંદર બતાવો. તમારું આધાર કાર્ડ જોશે, તમારું ration card, bank passbook, mobile number, જમીન કે ઘર સંબંધિત પુરાવો. એટલે કે જો તમે ખેતરની અંદર રહેતા હોય તો સાતબારની નકલ લાગુ પડશે, અથવા તમે ગામની અંદર રહેતા હોય તો તમારા ઘરની આકાઈની પણ જરૂર પડશે. તો આ બધા ડોક્યુમેન્ટ સાચા હોવા જોઈએ. જો ખોટા હશે તો કાગળ આપશો તો અરજી રદ કરવામાં આવશે. તો મિત્રો, આ બધા ડોક્યુમેન્ટ સાચા હોવા જોઈએ. જો ખોટા હશે તો તમારી અરજી રદ થઈ શકે છે. તો તમારે બધા જ પુરાવા સાચા જ રજૂ કરવાના રહેશે ત્યાં. હવે સૌથી અગત્યનો મુદ્દો કે અરજી કેવી રીતે કરવી. સૌપ્રથમ તમે આવાસ યોજના 2025 ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવું પડશે. એટલે કે ગૂગલની અંદર તમે સર્ચ કરશો પીએમ કિસાન આવાસ યોજના 2025 એટલું લખીને તમે ત્યાં સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ ત્યાં આગળ આવી જશે. ત્યાં આગળ તમારે ક્લિક કરીને ત્યાં આગળ તમારે અરજી ફોર્મ ભરવાનું રહેશે. તમારો Aadhaar card number, mobile number અને બેંકની માહિતી નાખવાની રહેશે. જરૂરી દસ્તાવેજ અપલોડ કર્યા પછી ફોર્મ સબમિટ કરવાનું રહેશે. સફળતાપૂર્વક અરજી કર્યા પછી એન્ક્લોમેન્ટ સ્લીપ મળશે. તે સ્લીપ તમારે સાચવીને રાખવાની રહેશે, કારણ કે તમારે સ્ટેટસ ચેક કરવું હોય, તમારી અરજી પાસ થઈ છે કે રિજેક્ટ થઈ છે, તો તે તમે ત્યાંથી ચેક કરી શકો છો. જો તમારી પાસે સ્લીપ હોય તો તમે ચેક કરી શકો છો.
મિત્રો, ધ્યાન રાખ્યા જેવું, આ યોજનામાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 30 છે. આથી જો તમે હજી સુધી અરજી નથી કરી તો તરત જ પ્રક્રિયા શરૂ કરી દો. યાદ રાખો, કોઈ પણ એજન્ટની વાતમાં આવશો તો, કારણ કે સરકાર આ સહાય સીધી જ તમારા બેંક ખાતામાં મોકલે છે, એટલે કે છેતરપિંડીથી બચવું. જો મિત્રો, આ યોજનાની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 30, તો જલ્દી તમે ફોર્મ ભરી દેજો. અને હા, કોઈ એજન્ટ પાસે કોઈની જોડે કોઈ પૈસા આપવાની જરૂર નથી. ઓનલાઈન અરજી કરી શકો છો તમારા મોબાઈલમાંથી, તો તમે ઓનલાઈન અરજી કરી દેજો અને એજન્ટને કોઈ છેતરપિંડીથી તમે સાવધાન રહેજો. કોઈને પૈસા આપવાની જરૂર નથી. મિત્રો, આ યોજના થકી લાખો પરિવારો પોતાનું ઘર મળ્યું છે. સરકારના ઉદ્દેશ છે કે 2025 સુધી દરેક પાક્કું ઘર મળશે. જો તમે લાયક છો તો ચોક્કસ અરજી કરો અને તમારા સપનાનું ઘર બનાવો. મિત્રો, આશા છે કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રો અને તમારા પરિવાર સાથે આ માહિતી જરૂર શેર કરજો. આગામી વિડીયોમાં ફરી મળીશું નવી યોજનાઓ સાથે. તો ધન્યવાદ. ત્યાં લગી.